નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે ગેસ ચાલુ કર્યા વગર જ જન્માષ્ટમી સ્પેશિયલ એવી મીઠાઈ બનાવવાના છીએ જે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે, જેમાં ઘી, માવો કે ચાસણી કોઈ પણ વસ્તુ કરવાની જરૂર નથી, છતાં પણ ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ ઘરે બની જાય છે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તેના માટે અહીં મેં અડધી વાટકી નાળિયેરનું ખમણ લીધેલું છે. હવે આ ખમણને મિક્સર જારમાં ઉમેરી અને તેને પીસી લેવાનું છે. નાળિયેરના ખમણને પીસવાની શા માટે જરૂર છે એ હમણાં આગળ વિડીયોમાં સમજાઈ જશે. તો કંઈક આ રીતે ખમણ પીસાય છે, કારણ કે નાળિયેરમાં તેલનો ભાગ હોય તે માટે તે એકદમ ઝીણો પાવડર નહીં બને, પરંતુ આ રીતે તે પીસાય છે. હવે તેને એક વાસણમાં કાઢી લઈએ. અહીં તમે જેટલા પ્રમાણમાં મીઠાઈ બનાવવા માંગતા હોય એ પ્રમાણે તમે ક્વોન્ટિટીમાં વધઘટ કરી શકો છો. તો અહીં મેં આ પીસેલા નાળિયેરના ખમણને એક વાસણમાં કાઢી લીધેલું છે. ત્યાર પછી તેને સાઈડમાં રાખી દઈએ અને અહીં મેં અડધી વાટકી સાકર લીધેલી છે. તમે અહીં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ સાકરને પણ મિક્સર જારમાં ઉમેરી અને સારી રીતે પીસી લેવાની છે. તો અહીં સાકર પણ પીસાઈને રેડી છે. હવે જે આ નાળિયેરનું ખમણ છે તેમાં આ સાકરનો ભૂકો ઉમેરી દઈએ. અહીં આપણે આ સાકરનો ભૂકો બધો જ તેમાં નહીં ઉમેરીએ. નાળિયેરનું ખમણ જેટલા પ્રમાણમાં હોય તેના ત્રીજા ભાગનું સાકર કે ખાંડ લેવાની છે. ત્યાર પછી અહીં આપણે એક કપ જેટલો મિલ્ક પાવડર તેમાં ઉમેરીશું અને થોડું દૂધ લઈશું અને આમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે કાચા દૂધનો ઉપયોગ નથી કરવાનો, ગરમ કરેલા દૂધને ઠંડુ કર્યા પછી તે દૂધનો ઉપયોગ કરીશું. આ રીતે મિક્સ કર્યા પછી જે રીતે આપણે લોટ બાંધીએ એ રીતે આને બાંધી લેવાનું છે. તો તેમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈએ અને સરસ રીતે લોટ બાંધીએ એ રીતે બાંધી લઈએ. તો જુઓ, કંઈક આ રીતે તૈયાર કરવાનું છે. ત્યાર પછી એક પ્લેટ લઈશું અને હવે આમાંથી ત્રણ નાની સાઇઝના આ રીતે રાઉન્ડ બોલ બનાવી સાઈડમાં રાખી દઈએ. આ રીતે ત્રણ ગોળીઓ વાળી લેવાની છે. તો આ રીતે ત્રણ ગોળીઓ વાળી તેને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી આ જે બીજો ભાગ વધેલો છે તેમાં ફરીથી થોડો મિલ્ક પાવડર ઉમેરી અને તેને મિક્સ કરી લઈએ, જેથી કે સરસ એવું બાઇન્ડિંગ આવી જાય અને આપણે તેને સરસ શેપ આપી શકીએ. તો ચાલો ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને જે રીતે લોટ બાંધીએ એ રીતે બાંધી લઈએ. આ રીતે રેડી કર્યા પછી ફરીથી તેમાંથી ત્રણ નાની સાઇઝની આપણે ગોળીઓ વાળીશું.
જુઓ, આ રીતે ત્રણ મોટી સાઇઝની ગોળી અને ત્રણ નાની સાઇઝની ગોળી આ રીતે વાળી તેને સાઈડમાં રાખી દઈએ. હવે ત્યાર પછી આ જે બીજો ભાગ વધ્યો છે તેમાં આપણે ફૂડ કલર ઉમેરવાનો છે. ખાવાનો કલર આવતો હોય તે ઉમેરીશું. તો અહીં મેં લાલ કલરનો ઉપયોગ કર્યો છે, તમે ગુલાબી કલર, કેસરી કલર, કોઈ પણ તમારી પસંદનો કલર લઈ શકો છો. બેથી ત્રણ ટીપા તેમાં દૂધ ઉમેરીએ અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કે આ ફૂડ કલર આ બધા જ ભાગમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો જુઓ, કંઈક આ રીતે રેડી કર્યા પછી હવે આમાંથી પણ આપણે ત્રણ ભાગ કરી લેવાના છે. ત્રણ ભાગ કર્યા પછી તેમાંથી એક ભાગ લઈ અને જે રીતે આપણે રોટલા બનાવતા હોઈએ, રોટલા ટીપીએ એ રીતે આપણે આ રીતે તેની થેપલી બનાવી લેવાની છે, જે રીતે આપણે ચાંદકી બનાવતા હોઈએ એવી જ. જુઓ, કંઈક આ રીતે. આ રીતે થેપલી બનાવ્યા પછી આપણે જે મોટી સાઇઝની ગોળી બનાવીને રાખી છે તે એક લઈશું અને તેને આ રીતે મૂકી અને આ થેપલીને ફરતે જ તેમાં કવર કરી લઈએ. આ રીતે વાળી દઈએ તેના પર. ત્યાર પછી આવી એક ચમચી લઈ અને આ રીતે શેપ આપી દઈએ અને તેની ફરતે જ કિનારી થોડી થોડી આ રીતે પ્રેસ કરી અને એક સરખો આકાર આપી દઈએ. એક મટુકી જેવો આકાર આપવાનો છે. હવે સેમ એ જ રીતે આ બીજા બે પાર્ટમાંથી પણ આપણે મટુકી બનાવી લઈએ. જુઓ, આ રીતે રેડી કરવાનું છે. હવે આ જે મટુકી છે તેને સાઈડમાં રાખી દઈએ અને આ જે વ્હાઈટ બોલ્સ છે તેનો ઉપયોગ જોઈએ. તો તેમાંથી એક ગોળી સાઈડમાં રાખી દઈએ અને બે ગોળીમાં આપણે ફૂડ કલર ઉમેરવાના છે. તો એકમાં પીળો કલર ઉમેરીએ અને બીજામાં લીલો કલર ઉમેરીએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ.
ત્યાર પછી હવે આ પીળા ભાગમાંથી પણ ત્રણ ભાગ કરીએ અને એક ભાગ આ રીતે સાઈડમાં અલગ રાખી દઈએ. હવે આ રીતે લીલા ભાગમાંથી પણ આ રીતે ત્રણ ભાગ કરીએ. ત્યાર પછી તેમાંથી આ રીતે એક ભાગ લઈ અને આ રીતે દોરી જેવો શેપ રેડી કરીએ. તો તેના માટે આ રીતે પાટલીનો ઉપયોગ કરી શકાય અથવા તો ચોપિંગ બોર્ડ આવતો હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. આ રીતે આકાર આપવામાં સાવધાની રાખવાની છે, કારણ કે આ નાળિયેરનું ખમણ છે તો તે તૂટી પણ જઈ શકે છે, તો વ્યવસ્થિત રીતે કામ કરવાનું છે. હવે તેને ટ્વિસ્ટ કરી લઈએ, આ રીતે વાળી લઈએ. તો જુઓ, કંઈક આ રીતે તૈયાર કરવાનું છે. હવે એ જ રીતે આપણે જે આ બીજા બે પાર્ટ વધ્યા છે તેમાંથી પણ આ રીતે આપણે દોરી જેવો શેપ રેડી કરી લઈએ. ત્યાર પછી આ જે વ્હાઈટ ગોળી અલગ રાખી દીધી છે તેનો ઉપયોગ પણ હમણાં આગળ વિડીયોમાં જોશું. જુઓ, ત્યાર પછી આપણે આ મટુકી લઈ લઈએ અને મટુકીમાં સરસ રીતે શેપ આપવાનો છે. તેના માટે ટૂથપીકનો ઉપયોગ કરી શકાય અથવા તો ચાકુનો પણ ઉપયોગ કરી શકાય. આ રીતે એક મટુકીમાં ડિઝાઇન આપી દઈએ. જુઓ, કંઈક આ રીતે રેડી કરવાનું છે. હવે ત્યાર પછી આપણે જે આ દોરીઓ બનાવી છે તેને આ રીતે ફરતે તેમાં વીંટી દેવાનું છે. જુઓ, તો જોતાં કંઈક આવું લાગે છે. હવે ત્યાર પછી ફરીથી ટૂથપીક લઈ અને તેના પર પણ આ રીતે ડિઝાઇન કરી લઈએ. જુઓ, તો કંઈક આ રીતે મટુકી બનીને રેડી થાય છે. જુઓ, તો કંઈક આ રીતે મટુકી તૈયાર કરવાની છે. ત્યાર પછી આપણે જે પીળો ભાગ થોડો સાઈડમાં રાખી દીધો હતો તે લઈશું અને તેને એક આ રીતે ગળણીમાં તેને આ રીતે ખમણી લઈશું, જેથી કે એક માખણ જેવો શેપ રેડી થાય. જુઓ, આ રીતે. હવે તેને આ રીતે ટૂથપીકથી ઉપાડી અને આ રીતે તેમાં આપણે લગાવીએ, જેથી કે એક ઢોળાયેલું માખણ હોય ને તેવો તેનો દેખાવ લાગે. જુઓ, તો કંઈક આ રીતે બનીને તૈયાર થાય છે. હવે આ બે મટુકીને પણ એ જ રીતે આપણે શણગારી લઈએ.
જુઓ તો આ રીતે આપણે ત્રણેય મટુકીને રેડી કરી લેવાની છે. ખૂબ જ સરસ દેખાવ લાગી રહ્યો છે. આને અલગ રીતે વધુ પણ શણગારી શકાય છે. આ રીતે આપણે સફેદ પાર્ટ અલગ રાખી દીધો હતો, તેમાંથી નાની નાની આ રીતે ગોળીઓ બનાવી અને મોતી જેવો શેપ રેડી કરી અને આ રીતે થોડા થોડા અંતરે તેને લગાડી શકાય તો પણ ખૂબ સરસ લાગે છે. તો જુઓ, આ રીતે શણગાર્યા પછી અહીં આપણે નાળિયેરનું ખમણ લઈશું અને આ રીતે બધી જ મટુકીમાં થોડું થોડું ખમણ મૂકી દઈએ, જેથી કે માખણ જેવો દેખાવ લાગે લાગે કે મટુકીમાં માખણ રાખ્યું છે. ત્યાર પછી આ જે વ્હાઈટ બોલ્સ અલગ રાખ્યો હતો તેમાંથી ફરીથી ત્રણ ભાગ કરી લઈએ અને આ રીતે તેના પર રાખી દઈએ. મટુકી આખી માખણની ભરી હોય અને તેમાંથી માખણ છલકાઈ રહ્યું હોય તેવો સરસ દેખાવ લાગી રહ્યો છે. ખૂબ જ સરસ અને યુનિક રેસીપી છે. ગેસ ચાલુ કરવાની પણ જરૂર નથી અને ફટાફટથી આ રેસીપી બનાવી શકાય છે. જનરલી કોઈ પણ મીઠાઈ બનાવીએ તો એમાં ઘણો બધો સમય લાગી જતો હોય છે, પરંતુ અહીં તો આપણે ગેસ ચાલુ કર્યા વગર જ ફટાફટ આ મીઠાઈ બનાવી શકાય છે. ચાલો આ મીઠાઈને કટ કરીને પણ જોઈ લઈએ. જુઓ, ખૂબ જ સરસ એવી આ મીઠાઈ બનીને રેડી થઈ છે. એક વખત આ રીતે મીઠાઈ બનાવશો ને તો માર્કેટમાંથી મીઠાઈ ખરીદવાનું જ ભૂલી જશો, એટલી ટેસ્ટી અને હેલ્ધી આ મીઠાઈ બને છે. તો આ જન્માષ્ટમી પર તમે આ મીઠાઈ બનાવવાના છો કે નહીં, કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.